કરીએ તો ભારતીય બજારમાં ફરી અહીંયા પરત ફર્યા છે વિદેશી રોકાણકારો. સતત ત્રણ મહિનાની વેચવાલી બાદ ઓક્ટોબરમાં ખરીદી શરૂ થઈ છે. વિદેશી રોકાણકારોએ ત્રણ માસમાં છોતેર હજાર કરોડના શેર વેચ્યા છે, પણ ઓક્ટોબર માસમાં ફરી જોરદાર ખરીદી ચાલુ કરી છે. એફપીઆઈએ ઓક્ટોબરમાં ચૌદ હજાર છસો કરોડના શેર ખરીદ્યા છે. ભારતીય બજારમાં મજબૂતી જોતા રોકાણકારો ખેંચાયા છે, ત્યારે વૈશ્વિક પરિસ્થિતિને પણ ધ્યાનમાં રાખી એફપીઆઈની ખરીદી. આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મુફદ્દલ, વિદેશી રોકાણકારો હવે ફરીવાર ભારતીય બજારમાં પરત ફર્યા છે, શું વિગતો?
બિલકુલ, શેર બજારના જે જાણકારો છે વિક્રમ, એ જાણે છે કે જો આ પરિસ્થિતિ સર્જાય તો એ ભારતીય શેર બજાર માટે સારા સંકેત છે, કેમ કે લગાતાર ભારતીય બજારમાં જે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર છે એ ખરીદી કરતા હતા, પણ છેલ્લા ત્રણ મહિના એવા ગયા હતા, તમે જોયું હશે કે સેન્સેક્સ જ્યારે એકવાર પંચ્યાસી હજારના સ્તરને સ્પર્શીને પાછો આવ્યો હતો, એ પછી એસી હજારનું સ્તર પણ તોડ્યું હતું અને એ જ નરમાશનો સમય હતો, એ જ સમયગાળો એવો હતો જ્યારે વિદેશી રોકાણકારોએ લગાતાર પ્રોફિટ બુકિંગ કર્યું હતું. ઘણા મહિનાઓ સુધી ખરીદી કર્યા બાદ તેઓ છેલ્લા ત્રણ મહિનાથી સતત ભારતીય શેર બજારમાંથી પોતાનું રોકાણ પાછું ખેંચી રહ્યા હતા. હવે અત્યારે જે ડેટા પ્રાપ્ત થયો છે એ ઓક્ટોબર માસનો છે અને ઓક્ટોબર માસમાં ફરી એકવાર વિદેશી રોકાણકારો ભારતીય બજારમાં સક્રિય થયા છે અને ચૌદ હજાર છસો કરોડના શેર ખરીદ્યા છે. એનો સીધો અર્થ એ છે કે વિદેશી જે પોર્ટફોલિયો ઇન્વેસ્ટર છે એમને ભારતીય બજારમાં સારા સંકેત દેખાઈ રહ્યા છે. એમને ભારતીય બજારમાં ફરીથી વિશ્વાસ એ થઈ રહ્યો છે કે હવે જે રીતે એસી હજારનું સ્તર તોડીને સેન્સેક્સ નીચે ગયો હતો અને એક નકારાત્મક પરિસ્થિતિ, રેડ ઝોન સેન્ટિમેન્ટ જોવા મળ્યું હતું, એવું નહીં થાય એટલે જ ખરીદી ઓક્ટોબરમાં શરૂ થઈ છે અને સંભાવના એવી છે કે નવેમ્બર માસમાં પણ એ જ રીતે વિદેશી રોકાણકારો ભારતીય બજારમાંથી ખરીદી કરશે. આની સાથે હું ઉમેરી દઉં કે જે ડાયરેક્ટ ઇન્વેસ્ટર છે, જે સ્વદેશી પોર્ટફોલિયો ઇન્વેસ્ટર છે, એ લગાતાર ભારતીય શેર બજારમાંથી ખરીદી કરી જ રહ્યા છે. ભલે વિદેશી રોકાણકારોએ પૈસા પાછા ખેંચ્યા હતા, પણ સ્વદેશી રોકાણકારોએ ભારતીય બજાર પર વિશ્વાસ કાયમ રાખ્યો હતો અને લગાતાર એમણે ખરીદી કરી હતી. પણ ઓક્ટોબર માસની પરિસ્થિતિ એવી થઈ કે સ્વદેશી રોકાણકારો અને વિદેશી રોકાણકારો બંને આ મહિનામાં ખરીદી કરી છે અને એની પોઝિટિવ અસર આપણે ભારતીય શેરબજારના તમામ બેન્ચમાર્ક ઇન્ડેક્સમાં જોઈ છે. જી.
બિલકુલ મુફદ્દલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.